કે મારાથી જરૂર છે? પ્રભુ ઓલવેઝ બધાને ઓપ્શન આપતા હોય છે અને આપણે ભગવાનથી માંગીને આવીએ છીએ, ભગવાનને માંગીને નથી આવતા. અહીંયા પણ એમ જ થયું. એ જ પ્રભુએ સત્તર વાર જરાસંઘની સેવા સેનાઓને એકલા ભગાવી દીધી હતી અને અહીંયા એ જ સેના નારાયણી સેના માંગી છે. અઢાર અક્ષોહિણી સેના યુદ્ધમાં છે, અગિયાર અક્ષોહિણી કૌરવની, સાત અક્ષોહિણી પાંડવોની. અઢારનો આંક ગીતાજીમાં બહુ વિશેષ રૂપે વર્ણિત થયો છે, કારણ કે મહાભારતના પણ અઢાર પર્વ છે, ગીતાજીના અઢાર અધ્યાય છે, અઢાર અક્ષોહિણી સેના છે, અઢાર દિવસ યુદ્ધ ચાલ્યું છે. એમ અઢાર અઢાર અઢારનો ઘણો બધો વિસ્તાર છે. તો અહીંયા યુદ્ધ નિર્ધારિત થયું મહાભારત. કોણ કોના પક્ષે રહેશે એના માટે આખી રાજનીતિ ગોઠવાઈ છે. બહુ અદ્ભુત વિચારણીય છે, કોણ કોના પક્ષે છે. જો ઘણીવાર તમે સાચા હો પણ ખોટાના પક્ષે ઊભા રહો ને તો તમારો નાશ થાય. ઘણીવાર આપણને તો મેં તો કાંઈ ખોટું નહોતું કર્યું, તો ખાલી એની પક્ષે હતો, એની જોડે હતો. પણ ગીતાજી અને મહાભારતનું યુદ્ધ પ્રમાણ આપે છે. ભીષ્મજી, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, એક એકના જીવનની તમે ઘટનાઓ જોતા જાઓ, કેમ કૌરવના પક્ષે ઊભા છે એની એ ઘણી વિચારણીય બાબતો છે, અને કેમ આ લોકો પાંડવોના પક્ષે છે એના પણ બધાનો પોતપોતાનો એક વિચાર છે. અને એ દરેક વ્યક્તિઓના નામ આપ્યા છે, અહીંયા જુએ છે બધા પક્ષોને. બહુ મહત્વનું છે ક્યાં ઊભા છો, કોની જોડે છો. કારણ કે સત્ય જ્યારે જીતવા નીકળે છે ને ત્યારે કેટલા લોકોની આહુતિઓ આપવી પડતી હોય છે. સત્યનો જય થવાનો જ છે, એ શાશ્વત સત્ય છે. પણ તમે સત્યના રસ્તા પર આવ્યા તો તમારી ભૂલ ન હોવા છતાંય કચડાઈ જશો, કારણ સત્યના વિજયના રસ્તા પર તમે આવ્યા છો. ભગવાન તો ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, ધર્મની સ્થાપના માટે જ ભૂતલ પર આવ્યા છે. અને ધર્મની સ્થાપનામાં જે જે લોકો આડે આવે છે એની આહુતિઓ ભગવાન સ્વીકારી લે છે, એની આહુતિઓ લેવાઈ જાય છે, કારણ કે તમે સ્થાપના, ધર્મની સ્થાપનાના આડમાં આવ્યા છો, રસ્તા પર આવ્યા છો. મહાભારતના યુદ્ધ માટે તત્પર થયા છે બધા જ. બહુ જ કોશિશ કર્યા છતાંય યુદ્ધ રોકાવું સંભવ નથી. કૌરવોને હરાવવા અને પાંડવોને જીતાડવા એનો પ્રયાસ નથી. હવે તો ધર્મ અને અધર્મની વચ્ચે યુદ્ધ છે. ધર્મ જીતે અને અધર્મ હારે, હવે તો એનો પ્રયાસ છે. અને એટલા માટે આ ગીતાજી એ કેવલ ભગવાને આપેલું કોઈ ભાષણ નથી, પ્રવચનો નથી. આપણા ધર્મગ્રંથો એ પ્રવચનો રૂપે છે પણ નહીં, એ સંવાદ રૂપે છે.
તમે દરેક ધર્મગ્રંથોને જુઓ, એ ભાગવતજીને જુઓ, એ રામાયણને જુઓ, એ મહાભારતને જુઓ, એ ગીતાજીને જુઓ, ગીતાજીના દરેક અધ્યાયના અંતમાં તમે બોલશો શ્રી કૃષ્ણાર્જુન સંવાદે. આ તો સંવાદ છે, આ તો ડાયલોગ છે. અને ડાયલોગ જે રીતે થાય એમાં ઉપદેશ, આદેશ, સંદેશ, સૂચના, સંકેત, આજ્ઞા, આ બધા જ પહેલુઓને આ સંવાદમાં સાંકળી લેવામાં આવ્યા છે. સંવાદના જે પણ હોય, શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના સંવાદની વાત છે. એક રાજા જેવો, બીજો પુરાણ, જેમ આપણે ત્યાં કહ્યું કે મિત્ર જેવો, અને ત્રીજો કાંતા જેવો, કાંત જેવો, પ્રિય જેવો. રાજા જેવો સંવાદ એટલે રાજાના વચનને અક્ષરશઃ પાળવા પડે. એમાં પછી હું આની જગ્યાએ આ કરું કે આની જગ્યાએ આ કરું એવી ચર્ચા ન હોય. એટલે શાસ્ત્રો એમ કહે છે વેદ એ રાજા જેવી આજ્ઞા જેવા છે. વેદને અક્ષરશઃ પાળવા, એમાં પછી બીજી કોઈ ચર્ચા ન હોય. શાસ્ત્રએ કહ્યું પુરાણો એ મિત્ર જેવો સંવાદ છે કે મિત્ર સલાહ આપે, જો મારું માનો અને આમ કરો તો સારું, પછી આપણે નક્કી કરવાનું કે માનવું કે નહીં. અને ત્રીજું, આપણા સાહિત્ય ગ્રંથો એ પ્રિય જેવી સલાહ આપે, કાંતા જેવી. આ કાવ્યો છે એ બધા સુંદર રીતે રોચક રૂપે આપણને મધુર મધુર વાતો કરી અને જે કહેવાની વાત છે આપણી અંદર ઉતારે. એમ આપણા ધર્મ ગ્રંથોમાં આ ત્રણ પ્રકારના સંવાદની વાત છે. અહીંયા કૃષ્ણાર્જુન સંવાદ છે, વ્યક્તિ બે છે, પણ ચાર સંબંધે સંવાદ છે. જો ગીતાજીને સાર રૂપે આપણે જોઈ રહ્યા છીએ એટલે ચાર સંબંધે સંવાદ. એ જ કૃષ્ણ અને અર્જુનનો સંવાદ તમે જુઓ તો પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો સંવાદ. ભગવાન સારથી બન્યા છે, કારણ કે ત્યાં પ્રતિજ્ઞા કરી હતી કે યુદ્ધમાં રહીશ, હથિયાર હાથમાં નહીં લઉં, લડીશ નહીં. તો રથી અને સારથી વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. બીજો સંવાદ ગુરુ અને શિષ્યની વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. ત્રીજો ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. અને ચોથો બે સખાઓની વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. આજ કૃષ્ણ અર્જુન સંવાદને ચાર સંબંધે જોઈ શકાય ગીતાજીમાં. તમે જો ગીતાજીનું વાંચન કરો, અને હવે તો લગભગ બધા પાસે ગીતાજી આજે આવી ગઈ છે, અને આ ત્રણેય દિવસ લાવવાની છે. આ ટેક્સ્ટ બુક છે આપણી, અને કમ્પલસરી બુક છે ત્રણ દિવસ માટે. અને પછી તમારા મનમાં જો એ ગીતાજી બેસી જાય અને તમને એમ થાય કે હવે રોજ એક અધ્યાયનો પાઠ કરવો છે, તો માનજો કૃષ્ણની કૃપા તમારા ઉપર ઉતરી છે. રોજ એક અધ્યાયનો પાઠ કરો. શ્રી મહાપ્રભુજી, ઘણીવાર લોકોને એમ થાય કે આ ગીતાજી તો મર્યાદાનો ગ્રંથ ને પુષ્ટિ માર્ગમાં નહીં ને. અરે કોણે કહ્યું? આખું શાસ્ત્રાર્થ પ્રકરણ એ ગીતાર્થ પ્રકરણ મહાપ્રભુજી કહે છે.
પુષ્ટિમાર્ગના ચાર પાયા પ્રમાણ ગ્રંથો મહાપ્રભુજી સ્વીકાર્યા છે. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી ચૈવહિ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. ચાર પ્રમાણ ગ્રંથો મહાપ્રભુજી માને છે કે જે ચાર પાયા ઉપર પુષ્ટિ માર્ગની ઇમારત ઊભી છે. વેદાહ વેદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત, આ ચાર પાયા છે. તો કહ્યું કે બધા ઉપર ટીકા લખી તો ગીતાજી ઉપર મહાપ્રભુજીની ટીકા કેમ નહીં? મહાપ્રભુજી કહે છે કે ગીતાજી ઉપર કંઈ લખવાની જરૂર જ નથી. એમાં તો અક્ષરે અક્ષર જે ઠાકોરજીએ કયા છે એ જ પ્રમાણ છે, એના ઉપર વ્યાખ્યા કરવાની આવશ્યકતા જ નથી. પ્રભુના એક એક અક્ષર એ આજ્ઞા માનીને સ્વીકારી લેવા. છતાંય એ જ ગીતાજી અને શાસ્ત્રાર્થ પ્રકરણ રૂપે મહાપ્રભુજીએ સમજાવી છે. અને એટલા માટે કૃષ્ણ અર્જુન સંવાદ છે અને સંવાદના દરેક પહેલુઓ આમાં સંકલિત થયેલા છે. પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો સંવાદ. તમે ગીતાજીની જ્યારે શરૂઆત વાંચો છો ત્યારે બંને સેનાઓની મધ્યમાં જ્યારે અર્જુન રથી બન્યો છે અને ભગવાન સારથી બન્યા છે, અર્જુન આજ્ઞા કરે છે, સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. હે અચ્યુત, બંને સેનાઓની મધ્યમાં મારો રથ લઈ જાઓ, મારે જોવું છે કે કોની સાથે લડવું છે. આજ્ઞાર્થ છે, સ્થાપય, આજ્ઞાર્થ પ્રયોગ કર્યો છે, ઓર્ડર કરી રહ્યો છે અર્જુન, કારણ કે પ્રભુ સારથી બન્યા છે. અને પ્રભુ સારથી બન્યા છે એટલે કેવલ યુદ્ધના સમયે રથ ચલાવે એટલું જ નહીં, સારથીનો જે રોલ હોય એ પૂરેપૂરો ભગવાન નિભાવે છે. પ્રભુ જે લીલા કરે ને એ સંપૂર્ણ કરે. એ બાળક બને તો બાળકની જે નિર્દોષતા હોય એને ધારણ કરી લે. વિરુદ્ધ ધર્માશ્રયિતાનો ગુણ પરમાત્મામાં છે. ઘણીવાર કૃષ્ણને સમજવા માટે કૃષ્ણની અંદર રહેલો આ એક ગુણ સમજવો બહુ જરૂરી છે, જે મહાપ્રભુજી આપણને સમજાવે છે. અને એ ગુણ છે, એ ધર્મ છે પરમાત્માની અંદર વિરુદ્ધ ધર્માશ્રયિતાનો ધર્મ. તમને તરત સમજાઈ જશે બધી જ લીલાઓ. આ એક ધર્મ ભગવાનની અંદર ન સમજો તો તમને એમ થાય કે પ્રભુ અગિયાર વર્ષના બ્રજમાં છે અને રાસ કરે છે, પ્રભુ હમણાં તો ઉમરોય ઓળંગી શકતા નથી, પૂતનાને મારે છે. અરે આ જ તો વિરુદ્ધ ધર્માશ્રયિતા છે. એ જે સમય અબુધ છે એ જ સમયે એ સર્વજ્ઞ પણ છે. જે સમયે બાળક છે એ જ સમયે કિશોર પણ છે. જે સમયે અસમર્થ છે એ જ ક્ષણે એ સર્વસમર્થ પણ છે. આ એક સાથે વિરોધાભાસી બંને ધર્મો ભગવાનની અંદર બિરાજે છે.
તમે પીછવાઈ પણ જુઓ ને આપણી હવેલીની, ક્યાંય તમને બાલકૃષ્ણ દેખાય છે? કિશોર જ દેખાશે. તમે જેટલા પુષ્ટિ માર્ગના સ્વરૂપ જુઓ એમાં દ્વારકાધીશ પણ છે, મદન મોહનજી પણ છે, મથુરાધીશ પણ છે. આપણે ત્યાં તો એમ કહ્યું કે ભજનીયો વ્રજાધિપ, વ્રજના અધિપતિને ભજવાનું છે. તો આ તો મોટા કૃષ્ણ છે, દ્વારકા ને દ્વારકાના નથી, એ જ એનો લીલાત્મક ભાવ છે. તો એ બાળક પણ છે ને કિશોર પણ છે. આ બંને વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મો એની અંદર છે. અને એટલા માટે પ્રભુને આજ્ઞા કરે છે, બંને સેનાઓની મધ્યમાં રથને ઊભો રાખો. અને પ્રભુ રથની લગામ ખેંચી સારથીનો રોલ પૂરેપૂરો નિભાવે છે. રથ યુદ્ધ પૂરું થઈ જાય પછી ઘોડાઓને જો ઘાવ લાગ્યો હોય તો એને મલમ લગાડે, એને નવડાવે, એને ચોખ્ખા કરે, એને ભોજન ખવડાવે. પૂરેપૂરો રોલ પ્રભુ નિભાવે છે. તમે પ્રભુના દરેક રોલને જુઓ, એના દરેક પાત્રોને જુઓ. કૃષ્ણ બાલક પણ છે, કૃષ્ણ કિશોર પણ છે, એ મિત્ર પણ છે, એ પતિ પણ છે. તમે દરેક સંબંધોમાં કૃષ્ણને મૂકીને જુઓ, એના જેવો તમને બીજો કોઈ સંબંધી નહીં મળે. તમે દરેક સંબંધોમાં જુઓ, એને પુત્ર રૂપે જુઓ, એને પિતા રૂપે જુઓ, એને પતિ રૂપે જુઓ, એને ભાઈ રૂપે જુઓ, એને સખા રૂપે જુઓ, આખું કૃષ્ણ ચરિત્ર તમે જુઓ, એના જેવો કોઈ સંબંધી તમને નહીં મળે. અને એટલા માટે મહાપ્રભુજી કહે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, સર્વભાવે એને ભજો. તો પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો. અર્જુને આજ્ઞા કરી અને ભગવાન રથને લઈ બંને સેનાઓની મધ્યમાં ઊભો રાખે છે. બીજો સંવાદ એ ગુરુ અને શિષ્યની વચ્ચેનો છે. મોહ જાગ્યો અર્જુનને, અરે સ્વજનોને મારવાના છે અને એ પણ આ રાજ્ય માટે. ભગવાન આશ્ચર્યથી જુએ છે. અર્જુનને બે પ્રકારનો મોહ થયો. એક, હું મારીશ તો બધા મરી જશે, અને બીજો, હું નહીં મારું તો બધા બચી જશે. ભગવાનને હસવું આવે છે અને ભગવાન કહે, નથી તું મારનારો, નથી તું બચાવનારો. શું તને એમ લાગે છે કે તને જીતાડવા માટે હું તારી જોડે છું? તને જીતાડવામાં મને કોઈ રસ નથી, મને તો ધર્મને જીતાડવામાં રસ છે. પણ અર્જુન બુદ્ધિમાન છે ને. પહેલા અધ્યાયમાં તમે જોજો, અર્જુન વિષાદ યોગમાં એટલા સારા લોજિક આપે છે અર્જુન કે થોડી વાર વાંચીને તો તમે અર્જુનના પક્ષે ઊભા રહી જાઓ. અરે આ બધા મરી જશે ને વર્ણશંકર પ્રજા થશે, સ્ત્રીઓ ધર્મો મૂકી દેશે અને આખા ધર્મની વ્યવસ્થાઓ બધી કચડાઈ જશે, અને આ આ સ્વજનોને મારીને, આ લૌકિક સુખ મેળવીને હું આ સ્વજનોને મારીશ, જેના ખોળામાં રમીને મોટો થયો છું, આજે રાજ્ય માટે એમને મારવા માટે હું તૈયાર થયો છું. નચ રાજ્યમ સુખાની ચ, એ કૃષ્ણ મારે રાજ્ય નથી જોઈતું, સુખ નથી જોઈતું. અને પ્રભુ શાંતિથી સાંભળે છે. બુદ્ધિમાન વ્યક્તિ છે ને, અને બુદ્ધિમાન વ્યક્તિ પોતાની ભૂલને ઢાંકવા માટે પણ ચતુરાઈઓ કરે.
હોય પોતાની ભૂલ, પણ એને છુપાવવા માટે હોશિયારી કરે, ચતુરાઈ કરે. અર્જુનની આ ચતુરાઈ ભગવાન સમજી ગયા છે. કદાચ અર્જુનને પણ સમજાતી નથી. આજે એવો મોહ જાગૃત થયો કે સ્વજનો પાછળ ધર્મ છોડવા તૈયાર છે. એ ભૂલી ગયો કે ધર્મ અધર્મનું યુદ્ધ છે. એને તો સગાઓ દેખાવા લાગ્યા, ભલે ને પાપના પક્ષે હોય. હોશિયાર વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકાર ન કરે, ચતુરાઈ કરે. એ એક ભાઈ મહેમાન બનીને ગયા એકને ત્યાં, અને મહેમાન બનીને ગયા અને જમવાની થાળી એની મિત્રની પત્નીએ પીરસી અને જોઈને આશ્ચર્ય થયું કે ખરેખર આવી સુવિધા તો મેં ક્યાંય નથી જોઈ. તો કે શું સુવિધા? કે આટલી બધી જગ્યાએ જમવા ગયો પણ તારી પત્નીએ થાળી પીરસી ને તો રોટલીના કટકા કરીને રાખ્યા છે, જેથી મારે રોટલી તોડવી ન પડે. પેલા મિત્રએ કહ્યું એમાં રાજી થવા જેવું કાંઈ નથી, આ સુવિધા નથી, આનાથી ગોળ રોટલી થતી નથી એટલે કટકા કરીને રાખ્યા છે કે ખબર ન પડે. આ ચતુર માણસનું કામ છે, પોતાની ભૂલને સંતાડવા એ જ ભૂલને સુવિધા બનાવીને પ્રસ્તુત કરે. ઘણી વાર એવું ન થાય, અચાનક અમારી પધરામણી કોઈના ઘરે થઈ જાય અને કપડાના ઢગલા નોર્મલી ઘરમાં પડ્યા હોય એટલે શું આવું જે જે પધારે જે જે પધારે, એટલે પાછું આમ કરી ઢગલા કરી ઉપર એવું સરસ આસન પાથરી દે. યા સોફો ફાટેલો હોય તો આપણે નવું આસન લાઈન પાથરી દઈએ, એમ લાગે કે કેવું સરસ ગોઠવેલું છે. ખરેખર કપડું કાઢો તો અંદર ઢગલા પડ્યા. માણસની ચતુરાઈ છે ને. અર્જુન પણ ચતુર છે, વિદ્વાન છે, કોઈ અભણ નથી અર્જુન, એ શાસ્ત્રોનો જ્ઞાતા છે. જાગ્યો છે મોહ, પણ એને અહિંસા અને કરુણામાં ખપાવવાની કોશિશ કરે છે. ભગવાન કહે જો તને અહિંસા જાગી હોત તો તો હું પોતે તને કહેત કે આપણે લડવું નથી, ચાલ આપણે ઘરે જતા રહીએ અને ઘરે બેસીને માળા ફેરવીએ. તને યુદ્ધ લડવામાં, લોકોને મારવામાં કોઈ વાંધો નથી, તું ક્ષત્રિય છું, આ તારો સ્વધર્મ છે. પણ આજે સ્વજનો સામે ઊભા છે, એને મારવા સામે વાંધો છે, અને એટલા માટે તું એ મોહને અહિંસા અને કરુણાના કપડાં પહેરાવીને સામે ઊભા રાખે છે, ત્યાં મને વાંધો છે. જો દયા હોત તો હું તારી જોડે હોત, અહિંસા હોત તો હું તારી જોડે હોત. તને અહિંસા નથી, તારા ભીતર મોહ જાગ્યો છે. અને એટલા માટે ભગવાન એ અર્જુનના બધા જ વચનો સાંભળી એને કહે છે તું તો ક્લૈબ્ય છો, નપુંસક છો. આવી વાતો કરે છે એ પણ અહીંયા જગ્યાએ. અને શું અર્જુન યુદ્ધ છોડીને જતો રહ્યો હોત અને ઘરે બેઠો હોત તો એને શાંતિ મળત? ના. એના શરીરમાં ક્ષત્રિયનું લોહી છે, યુદ્ધ કરવું એનો સ્વભાવ છે. માણસ પરિસ્થિતિઓથી ભાગી શકે છે પણ પોતાની પ્રકૃતિથી ભાગી શકતો નથી.
તમારો જે સ્વાભાવિક નેચર છે એનાથી ભાગીને ક્યારે પણ તમને શાંતિ મળી શકતી નથી. એટલે ઘણીવાર લોકો આમ આજ્ઞા લેવા આવે ને, જે જે હવે રિટાયર્ડ થઈ જવું છે એટલે શાંતિથી ઘરે રહું, અને હું એની પ્રકૃતિ જોઉં, મને એમ લાગે આ રાજસ પ્રકૃતિ પ્રધાન, આ તો કામ કરીને જ શાંતિ મેળવે. આ જો રિટાયર્ડ થઈને એકલો ઘરે બેસવા જશે ને તો ડિપ્રેશનમાં આવી જશે. જો શાંતિ પણ જુદા જુદા લોકો માટે જુદી જુદી હોય છે. સત્વગુણ પ્રધાન હોય તો કદાચ એ સત્વ સત્કાર્યો કરી, સોશિયલ વર્ક કરી શાંતિ મેળવી શકે. તમો ગુણ પ્રધાન હોય તો એ ખાલી ફ્રી બેઠો બેઠો સોફામાં શાંતિ અનુભવ કરી શકે. રજોગુણ પ્રધાન હોય તો એને તો પરિશ્રમ કરવામાં જ શાંતિ મળે. અને એકાંત અને શાંતિમાં ફરક છે. તમે બધું છોડી રૂમ બંધ કરીને બેસો એને એકાંત કહેવાય, એને શાંતિ ન કહેવાય. અને એકાંત થોડો સમય ગમે, પછી એ જ અશાંતિનું કારણ બની જાય. તમે અઠવાડિયું હિલ સ્ટેશનમાં રહો તો ગમે, તમે અઠવાડિયું વ્રજમાં રહો તો ગમે તમને, પછી પાછા પંદર દિવસ થાય અહીંયા એ ગંદકી બહુ છે, લાઇટ જાય છે, બધું આમ છે આમ છે, ત્યાં દોષો દેખાવા લાગે. અને એટલા માટે શાંતિ પણ અનેક પ્રકારની હોય છે. આપણે કહીએ ને, આ સ્મશાન શાંતિ છે, આ યુદ્ધ પહેલાની શાંતિ છે, આ પરમ શાંતિ છે. શાંતિ કેટલા પ્રકારની? તમે આ યુએસએ જે જતા હશે એને ખબર હોય, દીકરાને ત્યાં છ મહિના માટે વિઝા લઈને આવ્યા હોય અને બે મહિના થાય એટલે પછી કેવું વ્યાકુળ થવા લાગે. અને એમાં ચાર મહિના થઈ ગયા છે, ગ્રીન કાર્ડ લેવા માટે રોકાયા બે વર્ષ માટે, અને પછી તો જે ઉચાપત મનમાં થાય ને અમે એમાં મળી જઈએ અને પૂછીએ ને કેમ શાંતિ છે ને? હા, જે જે અહીંયા તો ભયંકર શાંતિ છે, કોઈ દેખાતું જ નથી. એટલે શાંતિ એ ભયંકર હોય. આપણને તો પરમ આનંદ આપે એવી શાંતિ જોઈએ છે. અને એ ક્યાં છે? તો કે તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. ગીતાજીમાં ભગવાન શાંતિનું એડ્રેસ આપે છે. કેવી શાંતિ? જેમાં પરમ આનંદ હોય એવી શાંતિ. અને એટલા માટે ગીતાજીની વિશેષતા એ છે, અહીંયા પરિસ્થિતિની વાત છે, એની સાથે સાથે પુરુષાર્થની વાત છે, પણ એનાથી પણ ઊંડાણમાં ભગવાન પ્રકૃતિની વાત કરે છે. સૌથી પહેલા તારું નેચર જો, તારી પ્રકૃતિ જો, અને એ પ્રમાણે તારી શાંતિને શોધ. બધા માટે શાંતિનું એક જ એડ્રેસ ન હોઈ શકે. જેમ જેમ સાધના થતી જાય, તામસ, તામસમાંથી રાજસ, રાજસમાંથી સાત્વિક, સાત્વિકમાંથી નિર્ગુણ, અને ત્યારે જઈને એને સેવામાં શાંતિનો અનુભવ થાય. બધા માટે શાંતિનું એક જ સરનામું નથી.
દરેકની પ્રકૃતિ જેવી એ પ્રકારે શાંતિનો અનુભવ. જ્યાં સુધી સમજ ન વિકસી હોય ત્યાં સુધી ગમે તેવા અનુકૂળ સાધનો પણ શાંતિ નથી આપી શકતા. લોકો કહેતા ને કે એક સસલું જતું હતું ને એણે જોયું કે ઝાડના ટોચ ઉપર એક શાંતિથી ગિદ્ધ બેઠું છે. એટલે સસલાને એમ થયું કે પેલું ગિદ્ધ કેવું શાંતિથી બેઠું છે, લાવો ને હું બેસું. અને ઝાડ નીચે આવીને શાંતિથી બેઠું. એટલામાં એક શિયાળ આવ્યું અને એને મોઢામાં પકડ્યું અને જ્યાં મારવા જાય ત્યાં સસલું પ્રશ્ન કરે છે કે શિયાળ, પેલું ગિદ્ધ શાંતિથી બેઠું છે, એને કોઈ હેરાન નથી કરતું ને મને કેમ મારે છે? ત્યારે શિયાળે એને મારતા પહેલા એટલું કહ્યું કે શાંતિ માટે ઊંચાઈ જોઈએ. જેને સમજની ઊંચાઈ, જેને આચરણની ઊંચાઈ, જેને વિચારની ઊંચાઈ ન મળી હોય એને અનુકૂળ સંજોગો પણ શાંતિ નથી આપી શકતા. એ વિચારોની ઊંચાઈ જોઈએ ત્યારે શાંતિનો અનુભવ થાય. અહીંયા જ્યારે ઉદ્વેગ મનમાં થયો છે, વિષાદ અર્જુનને થયો છે અને સમજ નથી આવતું કે શું કરવું શું ન કરવું, અને જ્યારે આપણી બુદ્ધિ બંધ થઈ જાય ને ત્યારે કોઈ સમજદારની શરણમાં જતા રહેવું. હું તો ઘણીવાર એમ કહું કે દુર્ભાગ્ય ચાલતું હોય ને એમ લાગે કે હમણાં ભાગ્ય કામ નથી કરતું, જે કરું છું ઊંધું પડે છે, ત્યારે કોઈ સૌભાગ્યશાળીની શરણમાં જતા રહેવું. એની જોડે રહેવા લાગો, એના શરણમાં રહેવા લાગો તો તમારું ભાગ્ય બદલાઈ જાય. સમર્થનું શરણું લઈ લો જ્યારે તમારી અસમર્થતા હોય ત્યારે. અર્જુનને સૌભાગ્ય શું હતું? સમજ ગઈ, બુદ્ધિ બંધ થઈ, પણ મહત્વની વાત એ હતી કે બાજુમાં કૃષ્ણ હતા. કોઈ એક વ્યક્તિ જીવનમાં એવો જરૂર રાખો કે જેની વાત ભલે તમને ગમતી ન હોય, પણ જ્યારે તમારી જોડે વાત કરતો હોય ત્યારે તમારી સાથે સાચું બોલે, તમને સાચી વાત કહે કે ના, અહીંયા તું ખોટો હતો, આ તારે નહોતું કરવા જેવું. તમારી શરમ જેને નડતી ન હોય એવા વ્યક્તિનો સંગાત જરૂર રાખો. રોજ ખાલી બીજી વધારે વાત ન કરો, પણ રોજ ફોન કરીને જય Shree Krishna કરો. ક્યારેક નબળો સમય હશે અને નિર્ણયો લેવાના હશે ને ત્યારે કોઈ કામ નહીં લાગે ને પેલો કામમાં આવી જશે. અર્જુનની સૌભાગ્યની વાત એ હતી કે મૂંઝાયો ને ત્યારે યોગ્ય વ્યક્તિ આગળ પ્રશ્ન કર્યો. પોતાની મૂંઝવણ વિચાર કરો, આ અર્જુનનો મોહ થયો અને પૂછવા દુર્યોધનને ગયો હોત તો યુદ્ધ લડું કે ના લડું, કેવી સલાહ મળી હોત, કેવી ગીતા મળી હોત.
એક ક્ષણ માટે વિચાર કરીએ કે અર્જુન આજ મોહના સમયે જો ભીષ્મજીને મળવા ગયો હોત તો શું ઉપદેશ મળે? જો દ્રોણાચાર્યને મળવા ગયો હોત તો શું સાંભળવા મળે? જો ધૃતરાષ્ટ્રને મળવા ગયો હોત તો શું મળે? એ જ સંજોગોના સમાધાન કેવા મળ્યા હોત? ધૃતરાષ્ટ્ર શું કહે? અરે એમે તું જીતવાનો નથી. આવા આવા યોદ્ધાઓ, જો ગણિતના હિસાબે જોવા જાઓ તો કોઈ ગણિત બેસતું નથી કે પાંડવ જીતે, કારણ કે ત્રણ ત્રણ તો ચિરંજીવી છે. ભીષ્મજી કેવા છે? ઈચ્છા મૃત્યુનું વરદાન, એમને કોઈ મારી ન શકે અને મરે નહીં, તો પાંડવ જીતે ક્યાંથી? કૃપાચાર્ય, અશ્વત્થામા આ ચિરંજીવીઓમાં આવે છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. આટલા લોકોને ચિરંજીવીઓ માન્યા છે કે જેની મૃત્યુ જ નથી, અને એમાંથી બે જણા તો સામે પક્ષે છે. ગણિત બેસાડવા જાઓ કોઈ પણ રીતે, અગિયાર અક્ષોહિણી સેના, આ બાજુ સાત અક્ષોહિણી સેના. કૃષ્ણ આવા બળવાન, એ પણ નિહત્થા, યુદ્ધ નહીં લડવું એવા સંકલ્પ સાથે. જીતવાની સંભાવનાઓ છે ક્યાં પાંડવો પાસે? જોવા જાઓ ગણિતના હિસાબે, લોકો જેમ પ્રિડિક્શનો કરે કે આમાં આ ખેલાડી છે, આ ખેલાડી છે, આ ટીમ જીતશે, એમ જો કોઈ પ્રિડિક્શન કરવા બેસે તો ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોગતા. તો આ દૂધના પીનારા કોણ? ગીતાનું અમૃત કોણ પીએ? સુધી, જેની બુદ્ધિ સુધી છે એ જ ગીતાજીનો અધિકારી છે. જો આજે બુદ્ધિ ખૂબ વધી છે, પણ બુદ્ધિની શુદ્ધિ ઘટી છે. પહેલાના સમયમાં લોકો છેતરતા યા બુદ્ધિમાન લોકો બીજાને છેતરતા, પણ આજે બુદ્ધિ એટલી વધી છે કે આપણી જ બુદ્ધિ આપણને છેતરવામાં વ્યસ્ત થઈ ગઈ છે. હવે બીજા કોઈની જરૂર જ નથી, આપણી જ બુદ્ધિ આપણને રોજ છેતરે છે. હું તો ઘણીવાર કહું કે જ્યારે બુદ્ધિ ગમે તેટલો સારો લોજિક આપે, પણ ભગવાન અને ગુરુથી દૂર થવાની વાત કરે ત્યારે માનજો અત્યારે મારી બુદ્ધિ મને છેતરવામાં પડી છે. આ બુદ્ધિ પાપ પણ કરાવશે ને તો વાંક તો બીજાનો જ કાઢશે, મારે ક્યાં